નવસારીમાં થોડા દિવસ પહેલા પ્રેમી દ્વારા પ્રેમિકાને હોટલમાં લઈ જઈને શારીરિક સંબંધ બાંધતા સમયે પ્રેમિકાનું મોત નિષ્ફળ હોવાના મામલે મોટો ધસફોટ થયો છે. પોલીસ તપાસ મુજબ યુવતીને સમયસર સારવાર ન મળતા તેનું મોત નિષ્ફળ હોવાની ચોંકાવનારી માહિતી સામે આવી છે. આ મામલે પોલીસ આગળની કાર્યવાહી હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી મુજબ નવસારીના ગાંધી સ્મૃતિ રેલવે સ્ટેશન પાસે આવેલી એક હોટલ ભાર્ગવ પટેલ નામનો યુવક તેની પ્રેમિકા સાથે અંગત પળો માણવા ગયો હતો. દરમિયાન યુવતીને શારીરિક સંબંધ બાંધતા પ્રેમિકાને ગુપ્તમાંથી લોહી નીકળવા લાગ્યું હતું. આ જોઈને ગભરાઈ ગયેલા ભાર્ગવ ખૂબ જ ગભરાઈ ગયો હતો. ઓનલાઈન સર્ચ કરી ભાર્ગવ લોહીને બંધ કરવાનો પ્રયત્ન શોધવા લાગ્યો હતો. રક્તસ્રાવ બંધ કરવાનો ઉપાય શોધવા શોધવામાં બે કલાક જેટલો સમય વીતી ગયો હતો. આ પછી ભાર્ગવે તેના મિત્રને ફોન કરી હોટલ પર બોલાવ્યો હતો. ત્યારબાદ ભાર્ગવ તેના મિત્રને યુવતીને નજીકની હોસ્પિટલમાં લઈ ગયા હતા, પરંતુ ફરજ પરના તબીબે યુવતીને મૃત્યુ જાહેર કરી હતી. ત્યારબાદ હોસ્પિટલ તરફથી પોલીસને જાણ કરવામાં આવી હતી. સાથે મૃતક યુવતીના માતા પિતાને પણ જાણ કરવામાં આવતા તેઓને પણ હોસ્પિટલ પહોંચ્યા હતા. આ મામલે પોલીસે ગુનો નોંધીને પેનલ પીએમ કરાયું હતું. ત્યારબાદ યુવતીના પિતાએ ફરિયાદ નોંધાવતા પોલીસે ભાર્ગવ પટેલની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી હતી.